બોટાદમાં સામાન્ય બાબતે થયેલ મારામારીમાં બે લોકોને ગંભીર રીતે ઈજા થતા ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બોટાદમાં સામાન્ય બાબતે થયેલા ઝઘડાની દાજ રાખી બે લોકો ઉપર હુમલો કરતા બંનેને વધુ સારવાર માટે ભાવનગરની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કલ્પેશ લખધીરભાઈ આલ અને કરશનભાઈ શામળાભાઈ ખાંભલિયા તેઓના ઘરે સૂતા હતા ત્યારે તેરથી ચૌદ જેટલા અજાણ્યા ઈસમોએ ઘરે આવીને બંને લોકો ઉપર ધોકા, પાઇપ અને તીક્ષ્ણ હથિયારો સાથે હુમલો કરી માર માર્યો હતો, જેમાં બે લોકોને ઈજા થતાં પ્રથમ બોટાદ હોસ્પિટલ અને ત્યાંથી બાદ વધુ સારવાર માટે ભાવનગરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસને જાણ કરાતા પોલીસે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
અલ્પે કલ્પેશ.
તો કે શું થયું?
હું માર્યા.
કોઈ
ગમે એ હોય, તેર ચૌદ જણા હતા.
કે ચૌદ જણા શેના કારણે?
હા. સૂતા હતા ને આવીને ડાયરેક્ટ મારવા જ મળ્યું.
મારવાનું કારણ?
કાંઈ નહીં, કોઈ કોઈ દી બોલ્યા છેલ્લા નથી, કાંઈ નહોતું.
ક્યારે?
બોટાદ.
બોટાદ. મારવાળા નામ?
એકનું નામ આવડે, બીજાનું નામ નહીં આવડે.
શું નામ?
મુકેશ.
કે શું શું
હે?
શું હથિયાર?
હથિયાર હતા, એક પાઇપ હતા ને ધારિયા ને એવું હતું.
મારું નામ ધનાભાઈ કરશનભાઈ ખાંભલિયા, ગામ બોટાદ, રેવી ઢાંકણિયા રોડ. અને દાદા ત્યાં કણે ગાયુંને એવું ચરાવવા ગયા હતા અને છાંયે બેઠા હતા, ત્યાં અચાનક પંદર લોકો, પંદરથી દસથી પંદરની આજુબાજુ લોકો આવી અને દાદા ઉપર અને પેલા ભાઈ ઉપર હુમલો કર્યો, અલ્પેશભાઈ ઉપર. અને નામ કેવું કાંઈ જાણ્યું નહોતું. દાદાની છાંયે સૂતા હતા અને ત્યાં આવી અચાનક એમના ઉપર હુમલો કરી નાખ્યો. હવે એમને પણ નથી ખબર, કારણ કે સૂતા હતા અને અચાનક આવે તો એને કોઈ વસ્તુનો ખ્યાલ ન હોય એટલા માટે કોઈ વાત જાણ્યામાં નથી. એ લોકો કાંઈ બોલાય નથી, ચાલે ડાયરેક્ટ સૂતા હતા અને ડાયરેક્ટ એમના ઉપર ઘાત કરવાનું ચાલુ કર્યું છે એ લોકોએ. દસ બે જણાને.
શું નામ?
કરશનભાઈ શામળાભાઈ ખાંભલિયા અને અલ્પેશભાઈ લધીરભાઈ આલ.
ઓકે.